ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સાથે ડીસા નગરપાલિકાના નવનિયુક્ત ઇન્ચાર્જ પ્રમુખ શૈલેષભાઈ રાયગોર સહિત સેનિટેશન ચેરમેન મંજુલાબેન રાવળની ઉપસ્થિતિમાં આધુનિક ટેકનોલોજી અને કચરાનું મોનિટરિંગ જીપીએસ પ્લસ જીઓફેન્સ ઉપયોગ કરનાર ભારતની પ્રથમ પાલિકાના લોકાર્પણ કરવામાં આવ્યું. ડીસા નગરપાલિકામાં ડોર ટુ ડોર કચરા મામલે વિવિધ વિસ્તારોના કચરા ગાડી આવતી ન હોવાને કારણે અનેક લોકો દ્વારા રાડ કે ફરિયાદ કરવામાં આવી હતી, ત્યારે આજે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સાથે ડીસા નગરપાલિકાના નવનિયુક્ત ઇન્ચાર્જ પ્રમુખ શૈલેષભાઈ રાયગોર સહિત સેનિટેશન ચેરમેન મંજુલાબેન રાવળની ઉપસ્થિતિ આધુનિક ટેકનોલોજી સાથે કચરાનું મોનિટરિંગ જીપીએસ પ્લસ જીઓફેન્સ ઉપયોગ કરનાર ભારતની પ્રથમ પાલિકાના લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં હવે કચરા ગાડી કલેક્શનનું મોનિટરિંગ એઆઈ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કરશે. વધુમાં ડીસા શહેરમાં જ્યાં પણ ડોર ટુ ડોર કચરા ગાડી ન આવતી હોય તો તે અંગે આધુનિક પદ્ધતિથી તેનું સંચાલન ડીસા નગરપાલિકા દ્વારા કરવામાં આવશે અને ગણતરીના કલાકોમાં કચરા ગાડી જે તે વિસ્તારમાં પહોંચી જશે. જ્યાં નહીં જતી હોય તો તે અંગે આધુનિક પદ્ધતિથી તેનું સંચાલન, મોનિટરિંગ નગરપાલિકાના દ્વારા કરવામાં આવશે.
આજે ડીસા નગરપાલિકામાં ડોર ટુ ડોર માટે નવી સિસ્ટમનું લોકાર્પણ માટે જે ડોર ટુ ડોર કચરા કલેક્શન ગાડીઓ છે, કઈ ગલીમાં જાય છે, કયા એરિયામાં જાય છે અને ના જાય એનું ટોટલ રિપોર્ટિંગ, લાઈવ રિપોર્ટિંગ પાલિકા અંદર જ થશે. અને એના માટે જે નંબર આપવામાં આવેલ છે, તો લોકો પોતાના ઘર બેઠા પોતાના એરિયામાં કચરો લેવા ગાડી ના ગઈ હોય તો ત્યાં બેઠા તે ટેલિફોનિક માધ્યમથી એ જણાવે તો ગાડી 2થી 3 કલાકમાં રિટર્ન લેવા જશે. સાથે સાથે એક બીજું, લોકોને ક્યાંય નગરપાલિકા તરફથી કોઈ અડચણ હોય, કોઈ ફરિયાદ હોય તો એના માટે નવો એક કેન્દ્ર શરૂ કરીએ છીએ અને સાથે રાજ્ય સરકારે આલેલું જેટિંગ મશીન, એનું પણ લોકાર્પણ કરવામાં આજે ડીસા નગરપાલિકા તરફથી કરવામાં આવશે.